કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુરતની મુલાકાતે. કરણી સેના ગુજરાતમાં ભાજપ સરકાર વિરુદ્ધ સંમેલન કરશે. આગામી 22 ડિસેમ્બરના રોજ અમદાવાદમાં મહાસંમેલન કરશે. ક્ષત્રિય સમાજની તમામ જ્ઞાતિ આ સંમેલનમાં હાજર રહેશે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
ગુજરાત પ્રદેશના તમામ ક્ષત્રિયોને એક મંચ ઉપર સ્થાપિત કરવા માટે અમદાવાદ ગુજરાતમાં ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન તારીખ 22 ડિસેમ્બર 2024ના રોજ બપોરે 2 વાગે આયોજિત થવા જઈ રહ્યું છે અને સમસ્ત ક્ષત્રિયો દ્વારા આયોજન સ્થાપિત થવા જઈ રહ્યું છે. એની જે વ્યવસ્થાની જે જિમ્મેવારી છે એ ક્ષત્રિય કરણી સેના દ્વારા કરવામાં આવી રહી છે. ભૂતકાળમાં ક્ષત્રિય સમાજ સાથે જે પણ ઘોર ઉપેક્ષા કરવામાં આવી છે, ભવિષ્યમાં એ ઘોર ઉપેક્ષાઓના જે પ્રહારો થયા છે એ પ્રહારોનું પુનરાવર્તન ના થાય એને સુનિશ્ચિત કરવા માટે તમામ જે ક્ષત્રિયો છે ગુજરાતના એ એક મંચ ઉપર આવી રહ્યા છે અને એના પર મંથન કરીને ભવિષ્યમાં આ તમામ જે જેટલી પણ વ્યવસ્થાઓ જે થઈ છે એને રોકવાનું કાર્ય કરવા જઈ રહ્યા છે. આપને જણાવવા માંગુ છું કે વર્ષોથી રાજકીય ક્ષેત્રે ક્ષત્રિય સમાજની ઘોર ઉપેક્ષા થાય છે, એક એ કારણ છે. બીજું કારણ છે કે જે ભાજપાના વરિષ્ઠ મંત્રી દ્વારા ક્ષત્રાણીઓ વિશે નિંદનીય ટિપ્પણી કરવામાં આવી હતી, એ પછી સમાજે ટિકિટ રદ કરવાની માંગ કરી પણ ટિકિટ રદ કરવામાં આવી નહીં. અને એ પછી જ્યારે અમે લોકો મેદાને ઉતર્યા તો અમારી જે પાઘડી છે એનું અપમાન કરવામાં આવ્યું. એની સાથે સાથે જ્યારે અમે યાત્રા માટે ઘોષણા કરી, ક્ષત્રિય મહાસંમેલનની યાત્રા માટે નીકળ્યા તો જે કંપની છે અમારી એ કંપનીનું લાયસન્સ રદ કરી દેવામાં આવ્યું. એટલે લગાતાર આ સરકાર જે ગુજરાત સરકાર છે, જે ભાજપાની સરકાર છે, ક્ષત્રિય સમાજ ઉપર પ્રહારો ઉપર પ્રહાર કરી રહી છે. એ પ્રહારોને રોકવા માટે અમે આ સંમેલનનું આયોજન કર્યું છે કે ભવિષ્યમાં આ બધા પ્રહારોનું પુનરાવર્તન ના થાય એ રોકવાનું અમારું દાયિત્વ છે. એ દાયિત્વનું નિર્વહન કરવા માટે અમે આ જે સંમેલનનું આયોજન કરવા જઈએ. એ સંમેલનમાં ગરાસદાર, કાઠી, કરડિયા, નાડોદા, હાઠી, માઈયા, જાગીરદાર અને જે સમસ્ત ક્ષત્રિય ઠાકોર ક્ષત્રિય સમાજ છે એ પણ ઉપસ્થિતિ આપવા જઈ રહી છે. અને આખા ભારત વર્ષના જે સામાજિક મોટા આગેવાનો છે એ પણ એક સંમેલનમાં આવવા માટે તૈયાર છે ને એ પણ આવવાના છે.
કેટલા લોકો એકઠા થશે આશરે?
લાખોની સંખ્યામાં એ દિવસે ત્યાં સ્ત્રીઓ થવાના છે. આજે હું સુરતની યાત્રા ઉપર છું, આમંત્રણ યાત્રા લઈને આવ્યો, ચોખા કંકુ લઈને આવ્યો છું. મારા જે ક્ષત્રિય સમાજના જે લોકો છે એમને ગામડે ગામડે જઈને આમંત્રિત કરવા આવ્યો છું અને આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાં અમારી યાત્રાઓ ચાલુ છે. એટલે સંખ્યા બહુ મોટી રહેવાની છે અને તમામ ક્ષત્રિયો એટલે તમામ ક્ષત્રિયો ગુજરાતના 31% ક્ષત્રિયો ગુજરાત સરકારના ચોપડે બોલે છે, એ તમામ 31% ક્ષત્રિયો 22 ડિસેમ્બરના રોજ એ મંચ ઉપર આવવાના છે.
પુષ્પા ફિલ્મ લઈને શું આખો વિવાદ છે?
પુષ્પા જે ફિલ્મ છે એ ફિલ્મમાં શેખાવત, ભંવરસિંહ શેખાવતનું એક પાત્ર છે.
એ શેખાવત શબ્દનું લગાતાર ઇન્સલ્ટ કરવામાં આવ્યું છે, એને છે ને એને અપમાનિત કરવામાં આવ્યું છે, એને અભદ્રતાથી એને પ્રસ્તુત કરવામાં આવ્યું છે. તો પુષ્પા ફિલ્મના જે નિર્માતા નિર્દેશક છે, એ નિર્માતા નિર્દેશકને કરણી સેના એના ઘરમાં ઘૂસીને જવાબ આપવા માટે તૈયાર છે. અને હું આપના માધ્યમથી તમામ કરણી સેનાને કહેવા માંગુ છું, જ્યાં તમને આ નિર્માતા નિર્દેશક દેખાય એને આપણે ઠુકાઈ કરવાની છે, કારણ કે બહુ થયું. વર્ષોથી ક્ષત્રિય સમાજનું અપમાન વિચારોની અભિવ્યક્તિની આઝાદીના નામે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રી દ્વારા કરતા આવ્યા છે. હવે આ અપમાન અમે બરદાસ્ત નહીં કરીએ. તમે ભંવરસિંહ નામનો ઉપયોગ કર્યો, અમે ક્યાં ના કીધું છે? ફિલ્મનો વિરોધ નથી, વિરોધ છે એ શબ્દ જે શેખાવત જાતિ છે ક્ષત્રિયોની, એ જાતિનું જે અપમાન કરવામાં આવ્યું છે એ અપમાન બંધ કરવામાં આવે. આ શબ્દ છે ને એ ફિલ્મમાંથી તુરંત કાઢવામાં નહીં કાઢે તો પછી કરણી સેના પદ્માવત વખતે પણ પોતાનું આક્રમક સ્વરૂપ બતાવી ચૂકી છે. અને જો પુષ્પામાં આ અમને ન્યાય નહીં મળે તો પુષ્પામાં પણ અમે દરેક ક્ષેત્રમાં, દરેક મોરચા પર અમે કાર્ય કરવા માટે તૈયાર છીએ.